ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કિસ્મત ક્યારે અને ક્યાં લઈ જાય છે એ ક્યારેય કોઈ નથી જાણતું. ખૂબ જ સરસ મજાની વાર્તા છે, નાની એવી વાર્તા છે, પણ જીવનનું મોટું કામ કરી જવાની છે. ખૂબ જ જ્ઞાન આપવાવાળી આ વાર્તા છે. અંગ અંગમાં જુસ્સો અને હિંમત ભરનારી આ વાર્તા છે. તો પૂરા ધ્યાનથી, મનથી સાંભળજો અને આ વાર્તા બીજાને પણ શેર કરજો, જેથી બીજાને પણ નવી રાહ મળે. કિસ્મત એક એવો શબ્દ છે જે મનુષ્યની જિંદગીને એક પલમાં બદલી નાખે છે. તમે ગમે તેટલા ગરીબ હો કે ગમે તેટલી મુશ્કેલીનો સામનો કરી રહ્યા હોય, પણ કિસ્મત એક ક્ષણમાં તમારી દુનિયા બદલી શકે છે. આ વાર્તા છે એક કુંભારની, જે રોજ એના ગધેડા સાથે મહેનત કરતો, માટીના વાસણ બનાવી જીવન ગુજરાન કરતો હતો. પણ એક દિવસ એક એવો ખૂંખાર સિંહ અને એક અનોખી ઘટના ઘટનાએ તેની જિંદગીને હંમેશા માટે બદલીને રાખી દીધી. તો ચાલો આ વાર્તા સાંભળીએ. આપણી બધી જ કથાઓમાં છુપાયેલું હોય છે એક નવું રહસ્ય, એક નવી શીખ, એક નવી રાહ. મિત્રો, વિડીયો અંત સુધી જોજો અને જો વિડીયોને તમને ગમે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ન ભૂલશો. મિત્રો, એક નાના એવા ગામમાં રઘુ નામનો એક ગરીબ કુંભાર રહેતો હતો, જેની દુનિયા તેનો ગધેડો મોતી અને તેની મહેનત હતી. તે દર દર ભટક્યા કરતો હતો. રોજ સવારે રઘુ તેના જૂના કપડાં અને મોતીને લઈને તેના માટીના વાસણ બનાવવા માટે નીકળી પડતો, વેચવા નીકળતો. ગામમાં એની ઓળખાણ ગરીબીમાં થતી હતી, ગરીબ લોકોમાં થતી હતી, પણ એ એના કામને બહુ મહેનત અને ઈમાનદારીથી કરતો હતો. તેની જિંદગી મુશ્કેલીથી ભરેલી હતી, પણ એની આસપાસ એક એવી વસ્તુ હતી, એ છે ઉમ્મીદ, આશા. રઘુનો ગધેડો મોતી માત્ર તેના માટે એક જાનવર જ ન હતો, પણ એનો સાથી હતો. બંને વચ્ચેનો સંબંધ એટલો ગહેરો, ઊંડો હતો, જેમ કે એ બંને એકબીજા વિના અધૂરા હોય. જ્યારે પણ રઘુ કોઈ મુસીબતમાં હોય ત્યારે મોતી એની રીતથી, એની રીતે એનો સાથ આપતો. પણ એક દિવસ ગામમાં અફડાતફડી મચી ગઈ, કેમ કે જંગલનો એક ખૂંખાર, જંગલી, ભયાનક સિંહ ગામની આસપાસ ફરી રહ્યો હતો. એ સિંહ અત્યાર સુધીમાં કેટલાય લોકોનો શિકાર બનાવી ચૂક્યો હતો. ગામના લોકો એટલા બધા એટલા બધા ડરેલા રહેતા હતા કે તેમણે એના ઘરોમાંથી બહાર નીકળવાનું પણ બંધ કરી દીધું હતું. રઘુ પણ ખૂબ ડરેલો હતો, પણ તેની જરૂરિયાત, તેની મજબૂરી તેને ચેનથી, શાંતિથી બેસવા દેતી ન હતી. તેને દરેક હાલતમાં તેનું કામ કરવું હતું, ભલે સિંહનો ડર ગમે તેટલો મોટો કેમ ન હોય. પણ બીજા દિવસે એ મોતીને લઈને શહેર તરફ ચાલી નીકળ્યો.
શહેર જવાનો રસ્તો એ જંગલમાંથી થઈને નીકળતો હતો, જે જંગલમાં એ ભયાનક સિંહ રહેતો હતો. રઘુ ઘણો ડરતો હતો, પણ એ જાણતો હતો કે જો એણે આજે માટીના વાસણ નહીં વેચ્યા તો આજે એને અને મોતીને ભૂખ્યા પેટે જ સૂવું પડશે. જેમ તેમ ડરતા ડરતા એ બંને શહેર પહોંચી ગયા અને એના બધા જ માટીના વાસણ વેચ્યા અને પાછા ઘર તરફ ચાલવા લાગ્યા. પણ પાછા આવતા સમયે રઘુને રસ્તામાં અંધારું થઈ ગયું. તે જંગલી રસ્તામાં, જંગલનો જે રસ્તો હતો એ રસ્તામાં ચારેય તરફ અંધારું, સુમસામ અને ચાંદની રાતમાં ઝાડના પડછાયા પણ અજીબ અજીબ પડછાયા પાડતા હતા. મોતી પણ ડરી રહ્યો હતો અને ડરના મારે તે જોર જોરથી હલી રહ્યો હતો અને ભાગવાની કોશિશ કરી રહ્યો હતો, જેમ કે તેને કોઈ ઘટનાનો અનુભવ થઈ રહ્યો હોય. તેવામાં અચાનક ઝાડીઓમાં હલચલ મચી. રઘુનું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું અને મોતીએ ઉત્પાત મચાવ્યો. રઘુએ મોતીની પીઠ થપથપાવી અને શાંત કરે છે ત્યારે એક મોટો સિંહ બહાર નીકળ્યો ઝાડીઓમાંથી અને એ રઘુ તરફ આગળ વધવા લાગ્યો. રઘુનું મુખ તો ડરના મારે સફેદ પડવા લાગ્યું. કંઈ સમજી શકતો ન હતો કે હવે હું શું કરું. પરસેવો છૂટી ગયો, ખૂબ ડરવા લાગ્યો. સિંહ જેવો જ હુમલો કરવાનો હતો કે મોતીએ અચાનક એક જોરદાર લાત સિંહને મારી અને સિંહ ચોંકીને પાછળ હટી ગયો. સિંહ હજી ત્યાં જ ઊભો હતો, પણ મોતી અને રઘુએ હાર ન માની. સિંહ વારંવાર છલાંગ લગાવતો રહ્યો અને મોતી એની તાકાતથી એ સિંહને દૂર ભગાડતો રહ્યો. ઘણી બધી વાર આવું થયું. પછી દરેક વાર મોતીએ સિંહને પાછળ હટાવી દીધો, એની સાથે લડ્યો માટે મજબૂર કરી દીધો, એને પાછળ હટવા માટે સિંહને મજબૂર કરી દીધો. અંતે સિંહ હાર માનીને જંગલની તરફ ભાગી ગયો. રઘુને જીવવામાં જીવમાં જીવમાં જીવ આવ્યો. એને તો એમ થયું કે હવે હું બચી ગયો, જીવમાં જીવ આવ્યો. સમજી લીધું કે આજે મોતીની બહાદુરીએ તેની જિંદગી બચાવી લીધી. ગામ પહોંચીને બધા લોકો મોતીની બહાદુરીની વાત સાંભળીને બધા હેરાન હતા. જેને પણ આ મોતીની વાત સાંભળી એ બધા રઘુ અને મોતીની પ્રશંસા કરતા થાકતા ન હતા. હવે રઘુની ઓળખાણ પણ એક ગરીબમાંથી બદલીને ગામના નાયકમાં થવા લાગી. એની કિસ્મત એવી પલટી કે લોકો દૂર દૂરથી એના માટીના વાસણ લેવા માટે આવવા લાગ્યા.
ગરીબી તેની જિંદગીમાંથી જેમ કે હંમેશા માટે ચાલી ગઈ. રઘુ અને મોતીની કહાની ગામના દરેક ઘરમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. ત્યારે જ કહેવાય છે ને કે કિસ્મત ક્યાં અને ક્યારે કેવી રીતે બદલાઈ જાય છે કોઈ નથી જાણતું. ઘણીવાર આપણી સૌથી મોટી મુશ્કેલ આપણી સૌથી મોટી તાકાત જ બની જાય છે. જે મુશ્કેલ હોય એ જ તાકાત બની જાય છે. રઘુ અને તેનો ગધેડો મોતીને જેમ હિંમત અને સમજદારીથી સામનો કરીએ તો કોઈ પણ મુશ્કેલી, કોઈ પણ ચુનૌતી મોટી નથી હોતી. બસ એક સાહસ અને હિંમતની જરૂર હોય છે. તો મિત્રો, આ હતી રઘુ અને મોતીની ખૂબ જ પ્રેરણાદાયક જીવનમાં આપણને.